મહાપુરુષો તો ત્યાં સુધી કહે છે કે તમે જે વ્યવસાય કરો છો એ તમારા રોકેલા પૈસાની ઉપર જેટલા સાત્વિક ભાવ સાથે જેટલા પૈસાનો વધારો કરવો જોઈએ એટલા પૈસા કમાવો તો વાંધો નથી, પણ તમારો જેટલો નફો હોવો જોઈએ એના કરતાં વધારે નફો આવે ને તો એ પણ તમારે દાનમાં દઈ દેવો જોઈએ. આપણે તો 2-5 લાખના ઇન્સ્ટ્રુમેન્ટ વસાવીએ અને રોજ 2 લાખ 5 બનાવીએ, અને આપણે પૂછીએ કે તમે આટલા બધા પૈસા કેમ લ્યો છો, તમે આટલા બધા પૈસા કેમ લ્યો? તો કે અમે ભણ્યા એનું કાંઈ નહીં. હવે તમે ભણ્યા એમાં શું થઈ ગયું? તમારી નીતિના નફા કરતાં વધારે નફો આવે તો સમજવું આ અનીતિનું આવ્યું છે આપણા ઘરમાં. આપણી પાસે કોઈ સલાહ લેવા આવે તો એ સલાહની યોગ્ય ફી લેવાય. કોઈ આપણી પાસે કઈ વસ્તુ લેવા આવે તો યોગ્ય લેવાય. પેલા